જય ભીમ, નમો બુદ્ધાય. હું રામભાઈ મકવાણા, અમદાવાદ જનતા સેના ઉપાધ્યક્ષ, ઉપપ્રમુખ, અમદાવાદ શહેર. હવે હું મોજે ગામ વિંઝુવાડા, તાલુકો માંડલ, જિલ્લો અમદાવાદનો રહેવાસી છું અને મારું ગામ વિઠલાપુર ચોકડીથી 12 કિલોમીટરના અંતરે આવેલું છે, અમદાવાદથી 80થી 100 કિલોમીટર. અને હું વિંઝુવાડા ગામનો વતની છું અને આ હું જ્યાં ઊભો છું, આપ જોઈ રહ્યા છો, તે જમીન મારા વડવાઓએ મકાનો બનાવવા માટે આજથી 50 વર્ષ પહેલાં અંકે રૂપિયા 9,000 પૂરા પૂના બેચરના વારસો બાજુમાં જે તેમના પાસેથી આશરે એક વીઘો જમીન મકાન બનાવવા માટે લીધાનો મારી પાસે અંકે રૂપિયા 9,000 રોકડાથી આ જમીન ખરીદેલી, તેનો દસ્તાવેજ છે મારી પાસે. અને જ્યારે મારી બાજુમાં રહેલું ખેતર રામસીભાઈ મણાભાઈ તથા રમુભાઈ મણાભાઈ તથા નાનુભાઈ મણાભાઈ, જેનો સર્વે નંબર છે 734 અને હાલ પણ તેનો ખેતીલાયક ઉપયોગ બતાવે છે, પરંતુ રમુભાઈ મણાભાઈનો પુત્ર ભલુભાઈ ભરવાડ, ભલુભાઈ રમુભાઈ ભરવાડનું એવું કહેવું છે કે મારી જમીન એને કરાયેલી છે. આ રહી મારી પાસે નકલ પડી છે, મારી પાસે તમામ પ્રૂફ પડેલા છે. અહીંયા આ તમે જોઈ રહ્યા છો, ત્યાં 50 વર્ષથી કાંટાની વાડ હતી. ગામડાઓમાં સામાન્ય કાંટાની વાડ રાખવામાં આવે છે, તો અને ત્રણ મોટા તોતિંગ ઝાડ હતા, તે કાઢી નાખવામાં આવ્યા છે. અને આજે મને કહેવામાં આવે છે કે તારા બાપાનું અહીંયા કશું છે નહીં અને જો તું ગામમાં આવીશ તો તને વસોડી નાખશું. બે ત્રણ વાર મને ધમકી પણ આપવામાં આવી કે તારું ખૂન કરી નાખવામાં આવશે, તને ગોળી મારી દેવામાં આવશે.
એવું કંઈ ના.
પરંતુ આવા હિસાબો માથા ભારેથી હું ડરવાવાળો નથી, કારણ કે હું બાબા સાહેબનો વંશજ છું. ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર અને સંવિધાનના દાયરામાં રહીને કામ કરવાવાળી વ્યક્તિ છું. તો આજે આપ રોડ જોઈ રહ્યા છો, તે વરમોર દાલોદ કડી હાઈવે માર્ગ છે, બરાબર? અને આ મારી જમીનના 4 ફૂટ પૂર્વે ભલુભાઈ રમુભાઈના પપ્પા રમુભાઈ મણાભાઈ તથા નાનુભાઈ મણાભાઈ તથા રામજીભાઈ મણાભાઈનું ખેતર, પશ્ચિમે પુનાભાઈ પુના બેચરના વારસો દેવી પૂજક પૈકી ભાગની જમીન, દક્ષિણે વરમોર દાલોદ મહારાજ કડી હાઈવે.
અને ઉત્તરે ઊભા રોહિતવાસ તથા વણકરવાસના ઊભા મકાનો તથા ભરવાડવાસના મકાનો. મિત્રો, આ મારી જમીનમાં લેન્ડ ગ્રેબિંગ કરેલું છે અને મને કીધું છે કે તારાથી થાય એ તારે કરી લેવાનું, બરોબર? પણ હું કોઈ આવી ધાક ધમકીથી ડરવાવાળો માણસ નથી. હું બાબા સાહેબનો વંશજ છું. દલિતો, શોષિતો, વંચિતો, પીડિતો, શું એમણે આ ધરતી પર માર ખાવા માટે જન્મ લીધો છે? કોઈની ગાળો ખાવા માટે જન્મ લીધો છે? અરે તમે બબ્બે મર્ડર કરેલા હોય તો એની પાછળ તો કોઈ નહોતું, બરોબર? અને આ મારા શરીરમાં છેલ્લા શ્વાસ સુધી હું આ મારી જમીન માટે લડીશ, સંઘર્ષ કરીશ. અને હું પણ તમને ખુલ્લો પડકાર આપું છું, કારણ કે હું રામભાઈ મકવાણા, જનતા સેના ઉપાધ્યક્ષ, અમદાવાદ શહેર, હું એકલો નથી. અને તમને જો કાયદાનું ભાન કરાવું, સંવિધાન શું વસ્તુ છે, કાયદો શું વસ્તુ છે એ તમારે જોવું હોય તો હું એકલો નહીં. અને કરી જુઓ મારું મર્ડર એક વખત, કે મને મારા ઉપર આંગળી ઉપાડો એટલે તમને ખબર પડે.
કોઈ મર્ડર
આખા ગુજરાતના 50 લાખ દલિતો મારી સાથે છે. અહીંયા તમે જોઈ રહ્યા છો, અહીંયા કાંટાની વાડ હતી 50 વર્ષથી, એ વાડ ઉખાડીને ફેંકી દેવામાં આવી છે, બરોબર? અને આખા ગામનો નકશો લઈને આવશે. મારી જમીન એને કરાયેલી છે, તારી જમીન એને કરાયેલી, તો પ્રાંતમાં હું કોર્ટમાં સાબિત કરીશ આ જમીન ખેતી લાયક છે, જેની નકલ પણ મારી પાસે છે.
બસ.
તો બસ આટલું કહી અને જ્યારે આ વિડીયો હું વાયરલ કરું તો આખા ગુજરાતના તમામ દલિત સંગઠનો, તમામ કર્મશીલો, હું તમને જે જગ્યાએ બોલાવું એ જગ્યાએ તમે હાજરી આપશો અને આમાં મને સાથ સહકાર આપશો. બસ બધુંમાં હું કંઈ કહેવા માગતો નથી, બરોબર?
કાંટા.
આપણે મિત્રો, મારું કહેવાનું એ છે કે એસસી સમાજની દલિતો, આ લોકોના ઘણા એવા સ્કેમો ખુલે એવા છે. જમીન પચાવી પાડી, ધાક ધમકી, હની ટ્રેપ, લૂંટેરી દુલ્હન જેવા સંગીન ગુનાઓ પણ કરી ચૂકેલા છે ભૂતકાળમાં. પરંતુ જો આની ન્યાયિક તપાસ નહીં થાય, ઘણા આપણા એસસી સમાજના અને વંચિત પીડિત એવા લોકોની જમીન પચાવી પાડેલી છે, ધાક ધમકી, અપહરણ, કોઈ સંગીન ગુનાઓ બાકી નથી. તો હું આ વ્યક્તિને કાયદાનું ભાન કરાવવા માગું છું કે કાયદો શું છે એ બતાવવા માગું છું. અહીંયા 50 વર્ષથી કાંટાની વાડ, ત્રણ મોટા તોતિંગ ઝાડો હતા જે ઉખાડીને ફેંકી દેવામાં આવે છે. અને તું ગામમાં આવતો નહીં, અને જો આવીશ તો તારા ટાટિયા ભાગી નાખવામાં આવશે. અરે તમે બબ્બે મર્ડર કરેલા હોય તો ભલે કરેલા હોય, પરંતુ એવો હું કોઈ ડરવાવાળો માણસ નથી. આ મારા શરીરમાં છેલ્લા શ્વાસ સુધી હું લડત લડીશ. જય ભીમ, નમો બુદ્ધાય, જય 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 ભીમ. ચલો કરો,
ચાલો.
થઈ ગયો ને?
વ્યવહાર એ તો પતી જાય એવું શું?
શું વ્યવહાર પતી જાય? હે?
આમને જેટલું આવે એટલું લઈ લેવા, આપણે ભીખો લઈ લેવાનો આપણે.